તો ગાઈસ, આપણે બોટમાં ગયા આવી ગયા અને આપણે જવાના છે.
હમ બોલો બોલો, માછલી પકડવા જાયેલો હે ને મિત્રો? આ હોડી હવે દરિયામાં જવા માટે તૈયાર છે.
બે ઉપર આવી ગયું. પેલું પછાડ હોય ટાંકી.
આ ઓક્ટોપસ છે.
ધીમે ધીમે જાય છે.
હમ ગુડ મોર્નિંગ ગાઈઝ, આજે અમે આ જઈ રહ્યા છે દમણ અને અમે અહીંયા કિલ્લા પારડી પહોંચી ગયા છે. અને તમે આ રસ્તો જોઈ શકો છો કેટલો ખરાબ છે અને રસ્તા પર તો ધૂળ જ ધૂળ ઉડે છે. અને આ છે ખડકી બ્રિજ. આ રસ્તો બહુ ખરાબ હતો એટલે અમે હાઈવેથી અંદરના ગામડાના રસ્તામાં જતા રહ્યા અને એ સીધો રસ્તો દમણ જ નીકળશે. તો મિત્રો, હવે આપણે દમણમાં પ્રવેશ કરી લીધો અને આ દમણની ચેકપોસ્ટ છે. જો હવે આપણે અહીં ફરીશું અને ઘણા દિવસે દમણ આવ્યા તો દમણની જોરદાર મજા માણીશું. અહીંના દ્રશ્યો ખૂબ સરસ હોય છે, એ તો તમે પણ જાણો જ છો, કારણ કે દરિયા કિનારો કોને ના ગમે. અને આજે આપણે જોઈએ ને એ સાચે વિમાન હતું.
ગાઈસ, અમે અહીંયા આવી ગયા છે ને અહીંયા થોડાક લોકો બોટને અંદર લઈ જવાના છે, તો તે બતાવીશું તમને.
એ બતાવીએ કે જો
આ બધું દરિયામાં પૂર આવેલું પાછું, તો તેમ
આપણે જે કચરો નાખીએ ને એ બધો અહીંયા નીકળે. જો
આ જો
હમ જો અહીંયા ફિશ વેચતા છે.
મિત્રો, આગળ પણ એક જગ્યાએ ફિશ વેચતા છે, આપણે જોઈએ. આપણે તો લેવાની નથી, પણ જોઈએ આ લોકો જે લોકલ દરિયામાંથી જે ફિશ પકડે છે તે લોકો અહીંયા જ સેલ કરે છે. અને અહીંયા જે વેચતા હતા તે પૂછ્યું તો એ બુમલા એમ કહે છે, પેલા સૂકા મળે છે ને એનું એ ફિશ હતી. તો ચાલો આપણે જોઈએ.
આખું પેલું આખું એક તો માછલી.
તો પેલું પ્લાસ્ટિકમાં તેવું જ લાગે કે તેવું જ દેખાય.
પ્લાસ્ટિક નું પેલું કચડી હતી.
મિત્રો, આ જેલી ફિશ છે.
એટલે એક તો માછલી તો અહીંયા છે.
આ ઓક્ટોપસ છે.
ધીમે ધીમે જાય છે.
હમ
તો ગાઈસ, આપણે બોટમાં જયા આવી ગયા ને આપણે જવાના છે.
હમ બોલો બોલો, માછલી પકડવા જાયલો હે ને?
જો
એવું નહીં કર, એવું નહીં કર દીકરા. પેલા અંકલ ખીજવા પછી એને થોડો અવાજ સંભળાય
આયરો બીજું શંખલો.
નહીં.
શંખ આયરો.
બતા બતા બતા, શંકુ શંકુ.
હમ એ લઈ લેશો,
કા બોલો?
મેં નહીં કાઢવાનું.
કાઢની શંખ સરસ છે.
તું કાઢ ને, તું કાઢ ને.
આ લઈ લે ને, એ થોડો કરડે,
નહીં ગમે અંદર એવા ચીવડા.
એમાં જીવડું નથી.
લાવ ને, તમારે એક ફોટો પાડું ને
હમ બોલો, મોટો શંખ લઈ લે.
આયરો બીજો.
તો મમ્મી, તારો મોબાઈલ લાવ ને, એક તમારો ફોટો પાડું ને.
જો સરસ છે, જો અંદર તો જીવડું છે આમાં. આ જો, જીવડું છે અંદર.
તો રેવા કાં તો રેવા દે.
આયરો અંદર કરચલો ભરાયેલો છે, કરચલો. આજે ને આ
જા દે.
મિત્રો અહીંયા ફરી લીધો, હવે આગળ જઈએ. ભૂલોને જ્યાં ફરવું ત્યાં ફરાવ્યા છે. અને અહીંયા આવીને ઘણું જાણવાનું પણ મળ્યું કે આપણા અહીંના ગુજરાતના દરિયામાં પણ જેલીફિશ હોય છે, બુમલા હોય છે, બધી ઘણી બધી માછલી વિશે જાણવાનું મળ્યું. આવું ફરતા રહ્યું તો ઘણું બધું જાણવાનું મળે એવું છે. એટલે તમે પણ ફરો, વિડીયો બનાવો અને ચલો હવે આગળ જઈએ. હું હોદી કાઢું? હા, હે, આ હું હોદી કાઢું?
હા,
બતા બતા, શું કહે આને?
ખાવાનું મળેલું વળી. ચણા સીગડી.
ચણા ચીપડી કહેવાય.
લે, ખાઈ જા.
હા,
કાકડી જેવી જ લાગે લે ને.
ચાલો ચાખી જોઈએ આપણે.
લાને આ હું લા લગાડે ડેડી?
મિત્રો, આ ભૂલુભાઈ છે ને, આવીને જો કે આ મસ્ત મૂડમાં આવી ગયા. જો હવે આ જો જાણ જોરદાર સીન જો ને તમે. જે દમણ આવ્યો છે ને એને ખબર જ છે. એવું જરૂર નથી કે દમણ લોકો દારૂ પીવા જ આવે, પરંતુ મિત્રો આ જોઈ શકો તમે. મિત્રો, એક સરસ મજાના લોકેશન પર આવી ગયા છીએ અને લોકેશન જુઓ તમે, અમારી પાછળ જુઓ, આ કે જો સરસ મજાના સરુના ઝાડ છે અને આ નારિયેળી પણ સરસ મોટી મોટી છે અને સામે તો એકદમ ઓસમ.
કબડી જા.
જો અને ભોલુભાઈ ગબડી ગયા. ભોલુભાઈ આરામ કરતા છે, અરે મજા આવી ગઈ. જો એકદમ સ્વર્ગ, પેલો સ્વર્ગ તું હે. જો તારા ઘેરવાળો તને સ્વર્ગ બતાવે. જો જો, અને આ બાજુથી પણ જો જોરદાર પાણી. બોલો મસ્ત ને અહીંયા?
મજા આવે.
હે બોલો ને તો આવડવાની જ મજા આવે. જો
આ કીડીને એવી ની.
એ પણ મને
મિત્રો, હવે અમે અહીંયા જેટી પર આવી ગયા. આ જેટી કેવું છે તો હું તમને બતાવું. મિત્રો, આ હોડી હવે દરિયામાં જવા માટે તૈયાર છે, બરફ ભરીને નીકળી જશે.
ને પેલી જવા માટે તૈયાર છે.
હમ અને પેલી હોડી પણ તૈયાર છે, એ તૈયારી થઈ ગઈ એની. આ બધી નીકળી જશે ફિશિંગ કરવા માટે.
આમાં લોકો ખાવાનું બધો જ સામાન લઈ જાય એ લોકો. આ બોટ દરિયામાં જવા માટે બધી તૈયારી કરી રહી છે. જો આ ભાઈ રસોઈ પણ બનાવી રહ્યા છે, એ લોકોનું રસોડું અંદર જ હોય. હવે આ અઠવાડિયે દસ પંદર દિવસ માટે એ દરિયામાં જશે, ત્યાંથી માછલીઓ પકડી લાવીને પછી અહીંયા કિનારા પર લાવીને સેલ કરશે. અને દરેક બોટનો છે ને, જ્યાં આપણી કારનો નંબર હોય ને, તેવો એ લોકોનો બોટનો નંબર પણ હોય.
નજીક ન જતે રહો.
આ લોકોની બોટ જવાની તૈયારી, એ લોકોની રસોઈ પણ બનતી છે અને બે બોટ રેડી છે, હવે સેલિંગ માટે જશે. આ બીજી પણ આ બોટ છે એ જવાની. ચાલો ચાલ બોલો મિત્રો, આ જેટી પર અમે આવેલા હતા અને અહીંથી આ લોકો જે દમણના લોકો હોય તે ફિશિંગ કરવા માટે જતા હોય છે, એ તમને બતાવ્યું. હવે આગળ જઈએ, ધીરે ધીરે ઘરે જઈશું. આ દેવકા બીચ પરનો આ જે માર્કેટનું બધું આ તમે જોઈ શકો છો. અહીંયા છે ને કપડાં સરસ સરસ મળે છે, તો તમે અહીંયા આવીને ખરીદી પણ કરી શકો છો. એટલે અહીં તમને ખાવા પીવા રહેવાથી માંડીને ફરવાથી માંડીને મસ્ત મજા આવી જાય.
ગાઈસ, હવે અમે જતા છે ઘરે. તો અમારી ચેનલને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે બીજા બ્લોગમાં મળીશું. Bye bye.